નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલની અંદર છે એ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે છે એ મગફળીના ખેતરમાં ઊભા હોય પ્રશાંતભાઈ, અને છે એ મગફળીના પાકની અંદર પાકની અંદર જે ફૂગ આવે છે અને કાળી અને સફેદ, આ ફૂગની અંદર છે એ શરૂઆતથી જ કઈ રીતે છે એ નિયંત્રણ કરવું એની વાત છે આજે છે પ્રશાંતભાઈ આપણે સર કરવી છે.
હા, સફેદ, બરાબર.
તો પ્રશાંતભાઈ, આ જે સૌરાષ્ટ્રની અંદર એટલું બધું આ વર્ષે જે મગફળીનું વાવેતર થયું છે, તો ખેડૂતો છે એ પહેલેથી જ છે આ કાળી અને સફેદ ફૂગથી સુરક્ષા પોતે મેળવે અને જે ઉત્પાદન છે એ બમતર મેળવે એના માટે શું કરવું જોઈએ અમારા ખેડૂત મિત્રોને સલાહ.
નમસ્કાર ખેડૂત મિત્રો. સાર્વત્રિક સૌરાષ્ટ્ર વિસ્તારમાં ખૂબ સરસ વરસાદ પડ્યો અને પાછલા બે ચાર દિવસથી ઝરમર ઝરમર વરસાદ, વધુ ઓછો વરસાદ બધા વિસ્તારોમાં ચાલુ જ છે.
બરોબર બરોબર
અને આ સમયે જેમણે ઓરવીને મગફળીનું વાવેતર કર્યું તેમને વીસ પચીસ દિવસની મગફળી થઈ છે અને બાકીનાને વાવણીનું વાવેતર છે.
બરોબર બરોબર
તો આ સમયે જ્યારે મગફળીના પાકમાં, એટલે કે જ્યારે જમીનમાં ખૂબ સરસ ભેજ છે, ત્યારે તમે જમીનમાં હાલો, અત્યારે આપણે ખેતરમાં હાલ્યા જાય તો આપણું પગલું ઉઠે એટલો ભેજ આપણી જમીનમાં છે.
હા બરોબર બરોબર હા બરોબર
અને આપણે બધા એ વાતથી વાકેફ છીએ કે આપણો મગફળીનો પાક છે એ પિસ્તાલીસ દિવસનો થાય ત્યાં સુધીમાં મગફળીનો મોટામાં મોટો દુશ્મન એટલે કે કાળી ફૂગ એ દર વર્ષે આપણા મગફળીના પાકને નુકસાન કરે છે.
બરોબર બરોબર
આપણે મોટી ભૂલ એ કરી છે કે જ્યારે આપણા મગફળીના છોડવા જવા માંડે, મગફળીના છોડવા સુકાય ઉતરવા માંડે, આપણને સૂકા છોડવા દેખાય, પછી આપણે દોડી, પછી તરત એગ્રોવાળાને ગોતવા માંડે કે હવે આમાં કઈ દવા છાંટવીને હવે આને ઊભું કેમ રાખવું.
હા હા બરોબર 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 છે
પરંતુ આપણે ક્યારે એવું નથી વિચારતા કે આ વસ્તુ મારા ખેતરમાં થાય જ નહીં. તો જ્યારે આવો સરસ વરસાદ પડ્યો છે અને આપણી પાસે અત્યારે ગોલ્ડન ચાન્સ છે, કોઈ પણ બીજી જંતુનાશક દવાનો છંટકાવ કરવો નથી, તો આ સમયે જો સ્ટાર પ્રોટેક્ટ બેક્ટેરિયા કે જેની અંદર ટ્રાઇકોડર્મા છે, સ્યુડોમોનાસ છે, બેસિલસ છે, મેટારાઇઝિયમ છે, માઇકોરાઇઝા છે, આવા સરસ મજાના બેક્ટેરિયા આપેલા છે કે જે આ કાળી ફૂગ કે જે એસ્પરજિલસ નાઇજર નામની ફૂગથી આ ઉગસુકનો જે મગફળીમાં રોગ આવે એની સામે સરસ મજાની ટક્કર ઝીલે છે, એને આવતા પહેલા જ અટકાવી દે છે, એનું જમીનમાં જ દબન દબ દાબી દે છે.
હા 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 બરોબર હા હા બરોબર હમ બરોબર હા હા બરોબર હમ
એવું આપણે એને કહી શકાય કે અત્યારથી જ આ ભેજવાળા વાતાવરણમાં બેક્ટેરિયાનો સરસ મજાનો ઉપયોગ કર્યો હોય કે જેનું અઢીસો ગ્રામ પ્રતિ એકરનું માપ છે, રેતી છે, માટી છે, સેન્દ્રિય ખાતર છે, એરંડીનો ખોળ છે, લીંબોળીનો ખોળ છે, આવા કે છાણિયું ગળતિયું ખાતર હોય ભૂકો થઈ ગયેલો, આવી કોઈ પણ સેન્દ્રિય તત્વો હોય તો એની સાથે મિક્સ કરીને આવા વરસાદી વાતાવરણમાં જો મગફળીના પાકમાં ઉડાડી દેવામાં આવે તો આ બેક્ટેરિયા જે છે એ જમીનમાં મલ્ટીપ્લાય થવાનું ચાલુ થઈ જશે.
બરોબર બરોબર હા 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 બરોબર છે બરોબર હા હા બરોબર છે
આ બેક્ટેરિયા મલ્ટીપ્લાય થવાનું ચાલુ થઈ જશે અને એટલી સંખ્યાની વધારી દેશે કે મગફળીના પાકમાં જે કાળી ફૂગ લાગે છે ને આપણા છોડવા જાય છે એ વસ્તુ થવા દેશે જ નહીં.
હા હા બરોબર
આપણે પાણી પહેલા જ પાળ બાંધી દેવાની.
બરોબર બરોબર છે
અને પાછલા સમયમાં પણ પાછલા ગયા વર્ષે આપણે જોયું છે કે ભાઈ જેને એક વખત કાળી ફૂગ આવી ગઈ છે એ વરસાદ સાથે પાણી સાથે ખેતરમાં આગળ વધે છે અને એંસી ટકા સુધીનો પાક આપણો ફેલ થઈ ગયો આપણે જોયો છે.
હમ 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 બરોબર છે, જોયો છે, બરોબર છે,
અને આ વરવી વાસ્તવિકતા છે ને, આપણા આજુબાજુના ખેતરમાં આ વસ્તુ આપણે જોઈએ જ છે.
બરોબર છે.
તો ખાસ કરીને અત્યારે જ્યારે વરસાદનું વાતાવરણ છે, જમીનમાં ભેજ છે, તો આ સરસ મજાની સ્ટાર પ્રોટેક્ટ બેક્ટેરિયલ પ્રોડક્ટ છે, એનો ઉપયોગ આપણે આપણા ખેતરમાં કરી લેવો.
હમ કરે, બરોબર. આ જે સ્ટાર પ્રોટેક્ટ છે એ કોઈ નવી ટેકનોલોજીથી જે બનાવવામાં આવેલું છે?
હા, એ વાત સરસ મજાનો પ્રશ્ન પૂછ્યો કે જે લાયોફિલાઇઝેશન ટેકનોલોજી, આ લાયોફિલાઇઝેશન ટેકનોલોજી કે આજ દિન સુધી જે આપણી મેડિકલ જગતમાં, એટલે કે આપણે જે આપણી દવાઓ ખાઈ, જે નાની નાની ટીકડીઓ ખાઈને ગમે એવા રોગને મટાડી દઈએ, એ દવા સૂક્ષ્મ સ્વરૂપમાં લાવવા માટે જે લાયોફિલાઇઝેશન ટેકનોલોજી છે, એ લાયોફિલાઇઝેશન ટેકનોલોજી આ સ્ટાર પ્રોટેક્ટમાં વાપરવામાં આવી.
બરોબર બરોબર બરોબર
એટલે કે અત્યાર સુધી આપણે જે કિલો મોઢે બેક્ટેરિયા નાખી, એ કિલો મોઢે બેક્ટેરિયા નાખવાની હવે જરૂર નથી.
બરોબર
એને ખૂબ સૂક્ષ્મ સ્વરૂપ આપી દીધું અને અઢીસો ગ્રામ એકરનો ડોઝ કરી દીધો, અને જે એનું કામ હતું એ કામ દોઢું કે ડબલ કરી દીધું.
બરોબર હા બરોબર. સાહેબ, આ સ્ટાર પ્રોટેક્ટ છે, એ સ્ટાર પ્રોટેક્ટ છે એ ગુજરાતના કોઈ પણ ખૂણે છે એ મેળવ્યું હોય તો એનું કોઈ તમે સહી સરનામું કે એવું કંઈ મળી શકે?
હા, આ સરસ મજાની પ્રોડક્ટ છે ને તમારે આ પ્રોડક્ટ વિશે કંઈ વધારે જાણવું હોય, તમારી આજુબાજુ ક્યાં મળશે એના વિશે જાણવું હોય, તો તમે અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક સાધી શકો છો.
બરોબર. અત્યારે બસ આટલું જ. જય જવાન, જય કિસાન.